નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે આખા રાજ્યની સાથે મોરબીમાં પણ બાર એસોસિએશનની ચૂંટણી છે, ત્યારે બાર એસોસિએશન ચૂંટણી માટે સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવાઈ રહ્યો છે. લગભગ 530થી વધારે વકીલો જે છે તે પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરવાના છે. ત્યારે આજે ચૂંટણી છે, કેવી રીતે ચૂંટણી યોજાય છે, શું કાંઈ છે તેના વિશે આપણે ચૂંટણી અધિકારી જે છે રાજેશભાઈ બદરખિયા, તેમની સાથે વાત કરીશું. આજે ચૂંટણી છે, કેટલા ઉમેદવારો છે, શું કાંઈ છે?
આજરોજ ગુજરાત બાર કાઉન્સિલના આદેશ મુજબ આખા ગુજરાતમાં તમામ બાર એસોસિએશનમાં આજના દિવસે ચૂંટણી યોજાઈ રહી છે. મોરબી બારની ચૂંટણી આજે યોજાઈ રહી છે. તેમાં કુલ 15 ઉમેદવારો છે. જુદા જુદા 7 હોદ્દા માટે કુલ 15 ઉમેદવારો છે, જેમાં પ્રમુખ પદ માટે 4 ઉમેદવારો, સેક્રેટરી પદ માટે 2 ઉમેદવારો, ઉપપ્રમુખ પદ માટે 2 ઉમેદવારો, જોઈન્ટ સેક્રેટરી પદ માટે 3 ઉમેદવાર અને કારોબારી સભ્ય પદ માટે કુલ 6 ઉમેદવારો છે. આ રીતે કુલ 15 ઉમેદવારો છે. કુલ 530 મતદારો નોંધાયેલા છે, જેમાંથી અત્યાર સુધીમાં 275 જેવું મતદાન થઈ ચૂક્યું છે. એકદમ શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી યોજાઈ રહી છે. આવો ને આવું વાતાવરણ જ્યાં સુધી મતદાન પૂરું થાય 2 વાગ્યા સુધી, ત્યાં સુધી જળવાઈ રહેશે એવો અમને વિશ્વાસ છે. 2 વાગ્યા પછી મતગણતરી હાથ ધરવામાં આવશે અને સાંજ સુધીમાં તમામ ઉમેદવારોને એનું પરિણામ જાહેર આજને આજ કરવામાં આવશે. ધન્યવાદ. ભારત માતાની જય.
ચૂંટણીમાં પહેલી વખત પોલીસ પ્રોટેક્શન પણ બારે જોવા મળે છે, શું કોઈ વાત છે?
પોલીસ પ્રોટેક્શન ચૂંટણી માટે નથી, પણ જે કોર્ટની ગરિમા જળવાય એ માટેનું જે પ્રોટેક્શન છે એ જળવાઈ રહ્યું છે. કોઈ અમે કીધું નથી કે અહીંયા આ રીતે પોલીસ પ્રોટેક્શન રાખવું.
ઓકે, એટલે શાંતિપૂર્ણ રીતે અત્યારે મતદાન જે છે તે થઈ રહ્યું છે અને બપોરે 2 વાગ્યા સુધીમાં મતદાન પૂર્ણ થશે અને ત્યાર પછી ગણતરી થશે અને સાંજ સુધીમાં જે છે નવા બાર એસોસિએશનના પ્રમુખ કોણ છે તે નક્કી થઈ જશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.